Good morning, Radhe Radhe દોસ્તો. અત્યારે વાગ્યા છે સાત અને આપણે ઉઠી ગયા હતા. હવે આપણે જવાનું છે ફ્રેશ થવા. તો ચલો આપણે જલ્દીથી ફ્રેશ થઈએ. પછી હું ફ્રેશ થઈ ગઈ હતી. હવે જવાનું છે આપણે મંદિરે. ચલો, તો આપણે પહોંચી ગયા હતા મંદિરે. જલ્દીથી દર્શન કરી લઈએ. તો અમે દર્શન કરી લીધા હતા. હવે આપણે ઘરે જઈને નાસ્તો કરવાનો છે. આપણે ઘરે પહોંચી ગયા હતા અને આપણે ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. હું બેસી ગઈ હતી નાસ્તો કરવા. જો આજે વડા બનાવ્યા છે, વડા.
બધા ખરી બધા નહીં.
ચલો આપણે નાસ્તો કરી લઈએ. હવે મેં નાસ્તો કરી લીધો છે અને હવે મારે જવાનું હતું સ્કૂલે. તો બાય બાય દોસ્તો, હું જાઉં છું સ્કૂલે. તો વાગી ગયા હતા એક અને હું સ્કૂલેથી ઘરે આવી ગઈ હતી. હવે મને ખૂબ જ ભૂખ લાગી હતી, તો ચલો આપણે જલ્દીથી ખાઈ લઈએ. પછી મેં જોયું તો રસોઈ તો હજુ બની જ નહોતી. શું આપણે ખાઈ લઈએ? જમવાનું તો બન્યું નહોતું. ચલો આપણે ત્યાં સુધી રમીએ. પછી જો હું રમવા લાગી. હું તમને મારું બનાવ્યું છે તે બતાવું. જો સામે મારી ઢીંગલી બેઠી છે, ઓલી સાઈડ એક ઢીંગલી સૂતી છે. મારે બે નાની નાની ઢીંગલી છે, એનાથી હું રોજે રમતી હોય છું. જો હું તમને બતાવું. જો નીચે છે ને, આ જો મારી ઢીંગલી માટે હું નાની બુક્સ રાખું છું. આમાં હજુ કાંઈ લખ્યું તો નથી, પણ હું ખાલી ખોટું રમતી હોય ને જ્યારે, ત્યારે મારી ઢીંગલીને હું સ્કૂલે મોકલું. પછી આ જો નાની જ મેં ડસ્ટબિન બનાવી છે, નાની ડસ્ટબિન. પછી આ જો યુનિકોર્ન ફોટોઝ છે, ફોટો ફ્રેમ યુનિકોર્ન. આ છે મારી ઢીંગલી.
અને એક ઢીંગલી સૂતી છે, એ પણ તમને બતાવું. આ તો તમે જોયેલી જ છે. જો હજુ સૂતી છે, એને બહુ ઊંઘ આવે છે. આપણે એને સુવડાવી દઈએ. અને આ જો મારા કાના માટે નાન, મારી ઢીંગલી માટે નાનકડી પિન છે. જમવાનું બનાવતા ને અચાનક જ તે બાટલો ખતમ થઈ ગયો હતો, તો બીજો બાટલો લગાવતા હતા અને મને તો ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે પછી મેં ખાઈ લીધી વેફર. અને રોટલી થઈ ગઈ હતી થોડી થોડી, મતલબ કે બે ત્રણ રોટલી થઈ ગઈ હતી, એટલે કાનાજીને જમવાનું મેં મૂકી દીધું હતું. ગેસનો બાટલો લગાવી દીધો હતો એટલે જમવાનું બની ગયું હતું. ચલો આપણે ફટાફટ જમી લઈએ. પછી હું બેસી ગઈ જમવા. જમવામાં બનાવી હતી ભાજી અને ગરમા ગરમ રોટલી. ચલો ફટાફટ આપણે જમી લઈએ. તો મેં જમી લીધું હતું ને હવે મને આજે ઊંઘ તો આવતી નથી. ચલો આપણે જઈએ રામાપીરે રમવા. પછી જો હું ને ચીકુ ગયા રમવા. પછી હું ને ચીકુ આવી ગયા રમવા. મારા ચીકુને અહીંયા બહુ મજા આવે છે. નકર જો રમ રમ ને રમ રમ દોડ દોડ જ કરશે. ચીકુ તો હવે એકલો ને એકલો જ રમશે. અને મેં ટાઈમ પાસ માટે આ બે ફુગ્ગા લાવી છે. હવે આને આપણે ફૂલાઈને પછી રમીશું. પછી જો મેં ફુલાઈ લીધો હતો ફુગ્ગો, અને જો હું રામાપીરે આવું એટલે ચીકુ તો નકરું દોડ દોડ જ કરે. જો હા મેરી જો આવે રીત ટકારું. બંધ. જો અમે ફુગ્ગેથી રમતા હતા, કેટલા મસ્ત બે બે ફુગ્ગા ફુલાયા છે. હવે હું તમને આખા મંદિરનો સીન બતાવું. તો જો સૌથી પહેલા છે આમ રામાપીરની મૂર્તિ વાળો સીન. પછી અહીંયાથી પછી અહીંયાથી આપણે જવાનું અહીંયા, તો અહીંયા ચામુંડમાનો ફોટો આવે છે. ચલો હવે અંદર. અહીંયા આવે છે યમદેવ. આગળ ચાલો આગળ. અહીંયા આવે છે વરુણદેવ. અહીંયા આવે છે કુબેરદેવ. અને જો ચીકુ મારા પગે ચોંટી ગયું કે તું મને લઈ જ જા. મારું લાડકું શું કહેવા આવ્યું મને? ચલો હવે આપણે બતાવી તમને બધું. આ છે લીમડી, આ વર્ષો પહેલા જૂની છે, એક જૂની યાદગાર નિશાની.
અહીંયા આ છે બધા ફોટા અને આ છે ગણપતિ દાદા. ચીકુને તો જો, ચીકુ ચીકુ ચીકુ. આ છે આખું મંદિર. અને જો અને જો અહીંયા છે ને જે જન્મ જે જન્મ થયેલા છે બાળકોના ફોટા પણ છે બધા. પછી જો હું ચીકુને બેઠી બેઠી વાર્તા સંભળાવતી હતી, પણ આને તો સાંભળવું જ નતું. આમ જો, આમ જો, આ છોકરું છે ને આ ગાંડા જેવું છે, માનતું જ નથી મારી એક બી વાત. જો જાઓ વાત આમ કર. પછી જો વહી ગયું. ચલો આપણે ફટાફટ પકડી લઈએ. જો ચૂપ રે, ક્યાં ન જાવ તો જતું રહેશે, રમતો નતું સરખી રીતે. પછી જો ચીકુ ચીકુ તો વહી ગયો. હવે છે ને આપણે રમવાનું છે. આ એક ફુગ્ગો મારી ફ્રેન્ડનો અને એક મારો. ચલો આપણે ફટાફટ રમી લઈએ. પછી જો ચીકુ તો વહી ગયું હતું અને હવે હું એકલી શું કરું, અને મને ખૂબ જ ઊંઘ આવતી હતી, એટલે હું જાઉં છું હવે ઘરે સુવા માટે. હવે આપણે સાંજે બ્લોગ બનાવીશું. બાય. તો થઈ ગયા હતા સાંજના સાડા ચાર અને આપણે ઉઠીને તો ફ્રેશ થઈ ગયા હતા. આપણે આપણું કામ તો પતાવી દીધું હતું, પણ હવે મને છે ને ફરીથી કંઈક સ્નેક્સ ખાવાનું મન થયું છે, તો ચલો આપણે ફટાફટ દુકાને જઈને બિસ્કિટ લઈને આવીએ. તો ચલો આપણે જઈએ દુકાને. ચલો ચલો ચલો, આપણે લઈ લીધું હતું ઓરિયો બિસ્કિટ. ચલો. પછી મને થયું કે એક બિસ્કિટે મારું થશે. પછી જો અમે ઘણો બધો ભાગ લઈ આવીએ છીએ. હવે છે ને આપણે ઉપર બેઠા બેઠા ચલો ખાશી. વાવ, ચલો ચલો. અમે ના અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ.
આમ નાસ્તો કરવા બેસી ગયા છીએ.
આવું છે તમારે? જલ્દી જલ્દી. તમે કોઈ દિવસ આ ખાધેલું છે? કોમેન્ટ કરજો. પછી જો મેં ઘણા બધા પડીકા ખાઈ લીધા હતા. આજે પણ કાલ જેમ થોડી પતંગ ચગતી હતી. જેમ જેમ ઉત્તરાયણ નજીક આવે છે ને એમ થોડી થોડી પતંગ ચગે, પણ જ્યારે નાતાલનો દિવસ હતો ને ત્યારે તો જો ને આખું આકાશ ભરીને પતંગ ચગતી હતી. જો છોડો આપણે પતંગને, આપણે આપણું કામ કરીએ.
આજે પણ કંઈ સૂઝતું નતું રોજની જેમ, એટલે આટા મારતી હતી, બીજું શું. જો ઓલે ઓલી કેવી મસ્ત મજાની બેઠી છે. આજનો અમારો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે, એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.